Family તો આ છે Koaml મેડમનું ઘર ને અત્યારે છે ને કોઈ છે નહીં, બધા કોને ખબર ખેતરમાં વહી ગયેલા છે. મને તો નહીં ભાવતા પણ તોય મોકલાવે. ગવાર તો જોતા જ નહીં હો. મારા હાહુ એ છે ને તમારા હાટું કારેલા મોકલાવ્યા છે, ખાધા રાખો. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો હમણાં સુરતથી બધો સામાન આવ્યો હતો, તો આજ છે ને મારે જવાનું છે મારા સાસરિયામાં. અડધો સામાન ના અંબાવાનું છે, અડધો મામાની ઘરે અંબાવાનું છે. તો જો બાસકું કર્યું છે તૈયાર, બાસકું કરી નાખ્યું છે. એક બાસકું મામા ઘરે દેવાનું છે, આ મારા હારિયામાં દેવાનું છે, આ એક મિત્રને દેવાનું છે. અને આપણી ગાડીમાં કાંઈ જાય નહીં ને આપણી પાસે આપણી ગાડી છે નહીં, ઓલી ગાડી છે એટલે વધારે થોડીક તકલીફ પડે. ને અત્યારે જવું છે, ઘણા ટાઈમથી ગયો એ નથી, તો આજ જઈએ હવે મામાના ઘેરે હારિયામાં ને બધે આટો મારવા. મામા ઘરે તો પૂગી ગયો, પણ અહીંયા તો બધું બેન છે. તો અત્યારે બધા ખેતરમાં છે એવું લાગે. બાસકું અંબાવાનું છે ને, પણ અહીં તો કોઈ છે નહીં. મારા હા આવે જો, હા ક્યાં આટા મારો એલા તમે
બસ ઘરે આવ્યા લાગે.
ઘેરે?
હા,
હા અહીંયા તો કોઈ છે નહીં.
કી બાજુ ગયેલા છે?
મને થોડી ખબર હે, હું તો એમને આવ્યો. બાસકું મૂકી દઉં, હાલો હવે.
એવું છે એમ. હારું હાલો તો આવો ઘર બાજુ.
હા બાસકું મૂકીને આવું.
મેકવું પડશે.
કોઈ નથી યાર, મામાની ઘેરે તો કોઈ નથી. લ્યો આ બાસકું છે, અહીં મૂકી દઉં અને ભાભીને કીધી એટલે પછી ફોન કરી દે બાસકું મૂક્યું એમ. અને મારી ગાડીની વાત કરતા ને તો જો અહીં પડી, ઢાંકી દઉં પાછી. હવે અહીંને જ પડી રહ્યા થોડાક દી. આપણે બીજી ગાડી હાંકવાની આર વન ફાઈવ. એટલે આ ગાડીને તમે બધા કમેન્ટ કરીને પૂછતા ને એટલે કહી દઉં કે અહીં મામાને ઘેરે પડી છે. હવે જવાનું છે આપણે મારા સાસરિયામાં. જો મારા હાળા ઓલા પર ઊભા છે જરા,
નીચે કંઈક છે.
એમાં હશે બધી.
એવું
બાકી બધે તમારા બેનનો સામાન છે, એમાં કપડાં ને એવું હું લેવો નહીં અત્યારે તો કંઈ હે નહીં, જાતા એટલે મોકલાઈ દીધો.
એવું છે ને.
ગરમ કપડાં હે,
ગરમ કપડા અહીંથી હવે કોણ જાય હવે મહિનો છે ને,
જાઓ નહીં તમારે જવાય નહીં હોય તો આમ થાય અહીં દુકાન કઈ હું ગમે ત્યારે વટું ને દુકાન તો બંધ હોય, તમે કરો હું
મહિનો માન બસ રખડી હમ
ખેતી કામ. હા તો ખેતી કામ કરવું પડે ને પાછું, એ બરોબર વાત છે. Family તો આ છે Koaml મેડમનું ઘર ને અત્યારે છે ને કોઈ છે નહીં, બધા કોને ખબર ખેતરમાં વહી ગયેલા છે અને બાકી તો બધા મજૂરી કરવા ગયેલા છે. ને અમારા હાળા બનાવે છે ચા. જો પીવાની જ છે ને.
હાલો પીવી તો
મારી જિંદગીમાં મારા હાળાએ છે ને મને પહેલી વાર ચા બનાવીને પાયો છે. હું ટેસ્ટ કરી લઉં.
કયો
જીભ બળી ગઈ.
એ પડી ગઈ.
વાહ, હમણાં આમ તો બકાલું પૂરું થઈ ગયું છે. મારા હાળા છે ને પાડી દે છે હરિગવાન હિંગુ. ખેતરમાં આવી ગયા છે અહીંયા. અહીંયા આમ બગીચો જ છે અમારે, કેમ ત્યાં બગીચો બનાવેલ એમ તો થોડી હરિગવાન હિંગુ લેતા જાય ને એટલે ઉપાધિ નહીં, થોડાક દી ખાવા થાય. પાડે છે એટલે હરિગવાન હિંગુ તોડી છે ને મારા મામી છે ને તોડે છે કારેલા. જો એ કે મારા મમ્મી હાટો મોકલાવે છે થોડાક, મને તો નહીં ભાવતા પણ તોય મોકલાવે. ગવાર તો જોતા જ નહીં હો, ગવાર નહીં દેતા નહીં.
ગવાર ને ખાવા
હા વાડી બનાવી લેજો ને એને કેમ ગવાર દે છે પણ મારે નહીં લઈ જવા. એટલું બકાલું તો લાગે, મને તો કડવા લાગે, મને નહીં ભાવતા.
કડવા લાગે.
કેમ કડવા લાગે?
નો ભાઈ બાકી જો જરૂર તોડ લ્યો.
બાકી જવા દે.
હા છે વાયલો ને આમ જોતું કઈ હવે. હાલો એવી એવી જરી ઓલે પડે આપણે થોડુંક કે તો બધું દેવા મળે, પછી મારે કેટલું લઈ જવું ના. બોલો બે બદામ પેડી લીધી, એક ખાઈ દઉં ને એક લેતા જવા આવીશું બેન. લાટ બધું બકાલું લઈ લીધું છે હાર એમાંથી, હવે નીકળી હળવું હળવું ઘરે. ઘરે પૂગી જાય Family ને મારા હાવું એ છે ને તમારા હાટું કારેલા મોકલાવ્યા છે, ખાધા રાખો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કારેલા તો મારે બહુ વાલા.
એટલે જ મોકલાવ્યા. હું તો ના જ પાડતો નથી લઈ જવા, તોય મોકલાવ્યા. બોલો અહીંયા તો નેવરા થઈ ગઈ, નેવરી પાલટી હાવ.
નેવરા થઈ જાય ને બધાને જય માતાજી, જય મા મંગલ ને બેઠા નેવરાથી ફોન ઘુમાડીએ ભાઈ.
વાહ, આજ કઈ કામ નહીં?
ન યાદ કઈ કામ નહીં,
કાંઈ કામ નથી એટલે નેવરા હે. હવે થોડાક દીમાં કપા ખેવાનું શરૂ થઈ જાય. કેદી ખેઈ નાખો કપા આપણે?
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. પછી થોડાક દી પછી ખેંચી જાહેર કરવી પડે ને.
જાહેર કરવાને ને ભાઈ,
નહીં તો ટપક ભેગી કરવાની,
ટપક ભેગી કરવાની. પછી
પછી કપા ખેવાના છે, કુવાડી જો કેટલો ભારું હોય છે.
કપા કોળી ગયો અત્યારે, કોળી આવીને એમાં એવું છે કે જાહેર કરવામાં મોડું થઈ જાય, એટલે હવે પછી ખેતરનું કામ શરૂ થઈ જાય, એટલે થોડાક ટાઈમ તો ફૂલ કામ આવી જાય. અહીંયા તો સામાન થઈ ગયો છે શેક. વાહ,
મરસા હે તે પા મામી એ તારા
એ તો મને ને ખબર કેવા નાખી દીધા એ. આલ્યો એક બદામ મેળી થી લેતો, હું તો ખાઈ નું એ બધા.
લે તાર ખાવી બે બાર અડધી અડધી નાખે નહીં યાર.
મારા બાને છે ને કારેલાનું શાક બહુ ભાવે એટલે મોકલે, હું તો ના પાડતો.
કારેલા મને
નમક ગઈ છે શાક લે.
મરસા તો હતા નહીં આપણે,
હતા.
કીધું હું મેં તોય નાખી દીધા, ખબર વગીને મને ને ખબર કઈ.
રીંગણા આવી ગયા.
બપોરે જમીન નાઈનું તો ઘડીક સુઈ ગયો હતો ને અત્યારે જો છીંગ ખાવી હતી કેદું નહીં, તો આ વેચાતી લેવા છે એટલે હવે તો ખાવું ક્યારેક ક્યારેક.
ક્યારેક ને હવે કાયમ ખાવાની પૂરી થાય ને તાર લગે.
મારા મમ્મી તો બનાવવા માંડ્યા છે ચા, ચા સુધી ખાઈએ આપણે મસ્ત સિંગ.
માંડવી કહેવાય આપણી ભાષામાં, સિંગ નો કહેવાય.
ચા પીને વીયો Family હું ધાબા પર આટો મારવા. અહીં છે ને ભર ભરવા આવ્યા હતા છે ને, છાયર હતી કે આમાં એ આપી દીધી ભરતભાઈ, એટલે વેચી દીધી એમ. અને જ્યાં વાડી હતી એ મેં ભરી આવ્યા, કેમ કે ભરતભાઈને ત્યાં ગામમાં તો કંઈ ગાય ને ભેંસું ને એવું છે નહીં, એટલે વધારાની શેર ને એવું હોય એ આપી દે. એટલે જો અમારે ભત્રીજો નહીં આવેલા હતા, જો અત્યારે પાછા વાયર ને એવું બધું બાંધે છે, એટલે કંઈ પછી પાછું આવે નહીં ને એમ, નકર પાછું રાતનું પછી રોજ ને એવું બધું આવે, એટલે ધ્યાન રાખવું પડે, બધું પેક તો રાખવું જ પડે. ને કપા નીકળશે ને એટલે આ બધા જે ખૂટા નાખેલા છે ને તો એ આ વખતે નવા નાખવા પડશે. હવે તો મારા હારીમાંથી રીંગણા લાવ્યો હતો તો રીંગણા ઉપાડી લીધા. તો
શાક કરવા જ મેં દીધા ભાઈ.
Family અત્યારે થઈ ગયો છે ટાઢો પર, તો અત્યારે છે ને જવું છે મારે મસ્ત રત્નેશ્વર દરિયા કિનારે બેહવા.
દરિયા
હું કીધું
તારે દરિયા મારે એમ શાક નથી આપવું, તેલની બળવી ને માને પૂછવા આવે.
બા
હું દરિયા હું શાક બા મેં દે માં.
તું આશુ બેન આજ કેમ હારે થઈશ?
મેં આને હું કીધું, મેં એમ કીધું હું આવું તો એમ કીધું આની બેન હું બળવી નહીં લાવી.
બને ને બને રીંગણાનું શાક બનાવે, હું ઘડી કરીને રખડીને વી આવું. Family પૂગી ગયો રત્નેશ્વર મહાદેવના મંદિર. એમ જો વાહ ગજુ ગલું આની હાટુ હવે આવું ને ત્યારે કંઈક લઈને આવવું પડશે. આજ તો કઈ નથી લેવો. અહીંયા આવીને એટલે આપણી પાસે આવે બધા દોડીને આવે. અને ભાઈ આ છે વ્યૂ. હવે આપણે તો અહીંયા બેહવાના જ છે. અને તમને ખબર જ છે રત્નેશ્વર આવવું એટલે હું છે ને સુરત દાદા હાથમ છે ને ચાહુથી બે જો પાછા આવી ગયા. મસ્ત હો ભાઈ. તો ઘડીક વાર તો અહીંયા બેહવાના મસ્ત, પછી જાય ઘરે. Family રત્નેશ્વરથી ઘરે પૂગ્યા તો અહીં જો ફળો જમી લીધું, શરૂ છે અહીં.
અમે તો જમી લીધું, હવે સલું છે. હા,
વાહ વાહ જમી લીધું. રીંગણાનું શાક બનાવ્યું, બીજું તો શું હોય?
રીંગણાનું શાક, ખીર ને રોટલો બાજરાનો.
હે ખીર રીતે બનાવી? વાહ વાહ. રીંગણાનું શાક છે, ખીર બનાવી છે ને દહીં. દૂધ નથી ખાવું આપણે, દહીં ખાઈ લઈએ. જમી તો લીધું, રીંગણાનું શાક ખાઈ લીધું ને બાકી તો હવે લાગી જાય હું એડિટિંગમાં. અને તમે ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.